ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran છ્યાસી પોઈન્ટ નંબર સો ચાર. આજના કથાની અંદર નવા ગામવાળા ટીલવા વિઠ્ઠલભાઈને સામે વાત કરી, આશીર્વાદ આપ્યા. પછી સલાહના બીજા પર વાત કરી. સત્સંગ થતા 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 જેવું અંગ બંધાય એવું સદાય રહે. સત્સંગે કરી અંગની પુષ્ટિ થાય, અંગ તો એનું રહેશે. ભગવાને સર્વ પ્રકારે સુખના સિંધુ જાણે છે, તો એને સંસારમાંથી પ્રીતિ કેમ મટતી નથી? વૈરાગ છે, બધુંય છે. જો મહારાજ કે મુક્તાન સ્વામીએ જવાબ દીધો, એમાં વૈરાગ નથી. મહારાજ કે એ વાત તો હાચી, વૈરાગ ન હોય તો સંસાર કેમ છોડાય? બોલો. પણ મહારાજ કે સત્સંગ થતા જે અંગ બંધાય એવું સદાયને માટે રહે. અંગની પુષ્ટિ થાય પણ અંગ છે એ એનું એ બીજું ન થાય. બાળક છે એની કિંમત ગળુંદી ઉપરથી થાય, કેવી ગળુંદી પાય છે ને એવું. એમ આપણે જે દિવસ સત્સંગ થયો હતી ત્યાંથી કેવા સત્પુરુષ મળ્યા છે અને કેવો એની સાથે આપણે જીવ જોડ્યો છે, એની ભેગા આપણે રહ્યા છીએ કે એને આપણે રાખવા પડ્યા છે. આ બે વિભાગ છે. રાખવા પડ્યા હોય તો આપણે સવિકલ્પમાં કહેવાય, અને આપણે મોક્ષ જાણી અને રહ્યા છીએ તો એ નિર્વિકલ્પમાં કહેવાય. આપણે ખપશે, હં ભગવાનને સાધુનો એ નહીં. અમ જેવા તો પ્રભુ તમને અનેક, તમો અમારે એક. આપણા જેવા ભગવાનની માટે અનેક છે. જો એના પર સ્વામી બાપાએ સાક્ષાત સ્વામી કે માનસી પૂજાની અંદર તમે ભગવાનને નહીં જમાડો તો ભગવાન ભિક્ષા નહીં રહે.
હમ માનસી પૂજામાં કોક તો જમાડશે ને કે નહીં? પણ સ્વામી કે આપણે માનસી પૂજા નહીં કરીએ તો આપણે નુકસાન છે, ભગવાનને નહીં. સમજાણું? તમે મારા થયા, હું તમારો થયો, સહજાનંદ સ્વામી પધારો, ગુના કરીને માફ. આપણે એના થયા, એ પછી આપણે થયા. હું તમારો થયો, તમે મારા થયા, બહુ નામી, પધારો પધારો સહજાનંદ સ્વામી. સ્વામી કે ભગવાને કહેવું નહીં પડે, એ સામેથી આવશે. જો ગરુડ તજીને પાળા પધાર્યા ગજ સારું મહારાજ. એવી રીતે આવો દયાળુ પ્રભુ ગુના કરીને માફ. હાથીએ જ્યાં સુધી પોતાની શક્તિ ત્યાં જ વાપરી, એના કુટુંબી બધા હતા બધા હતા, કાંઈ હાલ્યું નહીં. પણ જ્યારે પોતાનું જોર ન ચાલ્યું ત્યારે ભગવાને પ્રાર્થના, એ ભગવાન કોઈ એક ભગવાન હોય તો ઉગારો. એક નામ કોણ જે હોય, નહીં રામ નહીં કૃષ્ણ સ્વામિનારાયણ કોઈ નહીં, કોઈ એક ભગવાન હોય તો ઉગારો. તો ભગવાન નથી આવ્યા અને મગર હતી એને માથું કાપી નાખ્યું અને સિંહને હાથીને હાથમાં લઈ ગયો, ઘા એ ગયું બરોબર. પણ ક્યારે ભગવાનની પ્રાર્થના કરી ત્યારે. એટલે સ્વામી કે આપણે ભગવાનની પ્રાર્થના કરવી પડે. આપણો નીચો હાથ છે, ભગવાનનો ઊંચો હાથ છે. જોયું? આપણો નીચો હાથ છે, ભગવાનનો ઊંચો હાથ છે. જો સત્સંગ એટલે શું? સત એવા જે ભગવાન, સત એવા શાસ્ત્ર અને સત એવા સત્પુરુષ, આ ત્રણનો સંગ થાય એને કહેવાય સત્સંગ. બીજો પ્રશ્ન જવાબ, ધર્મ જ્ઞાન વૈરાગ ભક્તિયુક્ત સંત, એનો જે સંગ કરો એનું નામ કહેવાય સત્સંગ. કોઈ સાધનથી ભગવાન વશ ન થાય, એ ભક્તના સંગ થકી ભગવાન વશ થાય. એ જે સત્સંગ વિના બીજું પદાર્થ પ્રધાન થાય તો દાસ થવી જોઈએ.
ભગવાને સર્વ પ્રકારે સુખના સિંધુ જાણે છે. વૈરાગ છે, આત્મનિષ્ઠા છે, બધું છે. પણ સ્વામી કે જેના થકી આપણે ભગવાન ઓળખાણા, સાધુ ઓળખાણા, સત્સંગ ઓળખાણા, એ સિવાય બીજું પદાર્થ પ્રધાન થવું ન જોઈએ. અને બીજું પદાર્થ પ્રધાન થાય તો આપણે દાસ થવી જોઈએ. તો પછી શું કે સ્વામી લખ્યું, સ્વામી કે ગ્રસ્ત હોય, છોકરાઓ થાય, પછી બૈરાઓને પુરુષમાંથી હેત ઓછું થઈ જાય. એમ મોટા પુરુષના આશીર્વાદથી ભગવાનની મૂર્તિ દેખાય, શ્રેષ્ઠ છે, પણ પછી આશીર્વાદ આપનાર વસ્તુ ગૌણ થઈ જાય અને ઓલી વસ્તુ પ્રધાન થઈ જાય, એટલે એમાં વિશેષ થઈ જાય. કેની પેઠે? તો શ્રી કૃષ્ણ ભગવાન એમાં જોયું ગોપીઓ મોહ પામી અને એના કરતાં સામનું રૂપ અધિક દીઠ્યું ને તો એમાં મોહ પામી ગઈ, તો ભગવાને છોડી દીધા. અને જેના થકી ભગવાન ઓળખાણા એનાથી બીજી વસ્તુ અધિક થવી ન જોઈએ. બસ હંમેશને માટે આપણું ઝૂંપડું હોય એ આપણે ત્યાં રહેવાય, બીજાનો દસ કરોડનો બંગલો હોય ત્યાં રહેવાય. ગામની શોભા કહેવાય, પણ આપણે માટે નહીં. એમ નવ પ્રકારની ભક્તિ બતાવી છે, જે કરતાં મહારાજ કે પંચોશીના ઘાટ બંધ થાય એનો અંગ કહેવાય. બોલો, ધ્યાન, ભજન, માળા, સેવા, દંડવત, પ્રદક્ષિણા, નવ પ્રકારની ભક્તિ કીધી છે. અને એની અંદર મહાત્મ્ય છે ભક્તિ એ શ્રેષ્ઠ છે. જો બીજી બધી છે ભક્તિ, બોલો, પણ મહાત્મ્ય શ્રેષ્ઠ ભક્તિ છે. જો સત્સંગ ખબર પડી ને, જેનાથી ભગવાન ઓળખાણા એ પુરુષ, એનાથી બીજું કોઈ અધિક મનાય નહીં. સ્વામી કે મોક્ષ છે ને એ ભગવાનના આશરાથી છે. તમે ધર્મ પાળો અને મારું કલ્યાણ થાય એ વાત ખોટી છે. શા માટે? એનાથી તમને ગમે એટલો ધર્મ પાળશો, ગમે એટલો, તો તમને સંતોષ નહીં થાય. ઓ હજી એક આજ્ઞા લોપાઈ ગઈ, આ થયું, આ આમ થઈ ગયું, આ ઠેકાણ નહોતું થૂકીને થૂકાઈ ગયું. મારે આજ્ઞા છે ને, બગીચા આ તે બીજું ત્યાં કે થૂકવું નહીં, ત્યાં થૂકાઈ જાય તો શું થાય?
ધર્મ ગમે એટલો પાળો થાય, ધર્મ છે એ સાધન છે, સાધન છે એ વૃદ્ધ માણસની લાકડી છે, ધીમે ધીમે ભગવાન પહોંચી જાય. પણ ઉપાસના નિષ્ઠા છે ને એ છે શ્રેષ્ઠ છે આશ્રય, એનાથી કલ્યાણ થાય, એનાથી ભગવાન આપણને તેડવા આવે. એટલે દંડવત નહીં કરો, કરવાના બધું કરવાનું. એ ભક્ત એને માટે પૃથ્વી પર હાલે ને એને ઠેસ લાગે, પણ આકાશમાં ઉડે એને ઠેસ લાગે ન લાગે, એને બમ્ફે આડા ના આવે. કંઈ આપણે હાલવું હોય તો આડા બમ્ફ આવશે ને, બોલો. પણ આકાશમાં ઉડે એને એ કાંઈ ન આવે. એટલે ભગવાન અને સંત સિવાય બીજી કોઈ વસ્તુ અધિક ન થવી જોઈએ બસ. તો નહીં ધર્મ નહીં એ બધું પાળવાનું બધું, પણ મુખ્ય તમે જાનમાં જાઓ તો મુખ્ય શું કહેવાય? વરાજો. વરાજા મૂકીને જાઓ તો શું થાય બોલો? હા, વરાજો મુખ્ય કહેવાય ને. હવે એને મૂકી જાઓ ઘીરે અને પછી જાઓ છે પાંચ દસ બસ લઈને કેટલું થાય બોલો? હા, તો જાન ખોટી છે તો માણસો એવો છે ખોટા છે નહીં, પણ નંબર બે, નંબર એકમાં વરાજો, સમજ્યા? અને જાન વરરાજાની શોભા શેનાથી છે? જાનિયાથી. એકલો ગયો હોય તો કેવો લાગે? કામ તો કરીને આવે, નથી જતા કોર્ટમાં બે જણા જાય કે નહીં જતા? કેટલા જણા હોય? પાંચ જણા હોય છે, કેટલા હોય બોલો કોર્ટમાં? બસ થઈ ગયું ને. જો કામ તો થઈ જાય પણ શોભા ન થાય, બીજું કંઈ બીજું એમ. અને બહુ શોભા લેવા જાઓ અને બે જણા ન હોય તો ન હાલે. હમ એટલે સત્સંગ એટલે મોટા એક સંતને હાથ જોડવા અને કેમ કરવું એ નામ સત્સંગ બસ. એની આગળ આપણા મન ધાર્યું છોડી દેવાનું. જે ઠેકાણે આપણે મોક્ષ માન્યો છે, જે ઠેકાણે આપણે આત્યંતિક કલ્યાણ માન્યો છે, જે ઠેકાણે આપણે દેહ મૂકીને ભગવાનના ધામમાં જવું છે, હે એ સ્થળ. છેલ્લો જેની પાસે બેહવાનું બસ એમ છેલ્લો વિહામો, બીજા નહીં, ભગવાનની પાસે છેલ્લો વિહામો ખાવાનો. એટલે સત્સંગ થતાં જેવું અંગ બંધાય એવું રહે, અંગે કરીને એની પુષ્ટિ થાય, પણ અંગ તો એનું જ રહેશે.
એટલે મહારાજ કે કેવું પોતાનું અંગ છે એ ઉપર આપણે વિચાર કરવાનો, સમજ્યા? સમજ્યા ને? દરેક સાધન છે એ બધા સહાયરૂપ છે, હે, આભૂષણ છે, વસ્ત્ર અલંકાર છે, શોભા છે બધી. જો પણ એકને લઈને એમ જીવને લઈ અને શરીરની શોભા છે, એની શક્તિ એ છે બધી છે. એટલે સત્સંગ ખબર ને એકાંતિક સંતને હાથ જોડવા અને કેમ કરવું એને આગળ પોતાનું મનનું ધર્યું બધું છોડી દેવું, આ નામ સત્સંગ કહેવાય. બોલો સહજાનંદ સ્વામી.